નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે હાલમાં મિત્રો દરેક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો વધુમાં વાત કરવામાં આવે તો 27/6/2025ને શુક્રવારે મિત્રો સાંતલપુર તાલુકાના રાનીસર ગામે કન્યા કેળવણી મહોત્સવ અને નવીન ધોરણ 1 અને બાલ વાટિકાનો પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મિત્રો વાત કરવામાં આવે તો શાળાના બાળકો દ્વારા પ્રાર્થના બાલિગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો આ નાના નાના ભૂલકાઓને એસએમસી અધ્યક્ષ, મહિલા અધ્યક્ષ અને એસએમસીના સભ્યો અને ગ્રામજનોની બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. તો મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો મિત્રો શાળાના આચાર્ય શ્રી ગોહિલ દિલુભા સાહેબે આ નાના નાના ભૂલકાઓને અને એસએમસી સભ્યોને, ગ્રામજનોને, વાલીઓને આવકારતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વાલીઓને સંબોધન કરતા જણાવ્યું હતું. ત્યારે મિત્રો આજે યોજાયું હતું તેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે જે બાળક ભણશે તો ભણતર સાથે ગણતર, જીવનનું ગણતર પણ કરી શકશે. મિત્રો હાલમાં શિક્ષણનું જ્યારે ખૂબ જ જરૂર છે દરેક સમાજમાં, ત્યારે મિત્રો આ રાનીસર ગામે યોજાયેલા કન્યા કેળવણી મહોત્સવમાં સાહેબ શ્રી વિશેષમાં શાળાની ભૌતિક સુવિધા વિશે પણ જણાવ્યું હતું. તો મિત્રો વાત કરવામાં આવે ત્યાંની ભૌતિક સ્થિતિ પરિસ્થિતિ, તેમાં ભૌતિક સુવિધા વધે તેવા પ્રયત્ન થશે. તો મિત્રો વાત કરવામાં આવે ભૂલકાઓને શાળા સુધી લાવવા અમારા આચાર્ય તેમજ શાળાના સમગ્ર શિક્ષક ભાઈઓ અને બહેનોની જહેમત ઉઠાવી છે. તો મિત્રો વધુમાં વાત કરવામાં આવે આ શાળામાં ફરજ બજાવતા આચાર્ય ગોહિલ દિલુભા સાહેબ, શ્રીમતી માલતીબેન ચૌહાણ, ગોહિલ પ્રેમજીભાઈ સાહેબ તેમજ મિત્રો તેજનભાઈ સાહેબ, ભરવાડ નાનુભાઈ સાહેબ, રથવી સંજયભાઈ સાહેબ અને શ્રીમતી નિર્માબેન ઠાકોર તેમજ મિત્રો આ સમગ્ર સ્ટાફ તરફથી ધોરણ 1થી ધોરણ 8 સુધીના તમામ બાળકોને ફૂલ સ્કેપ ચોપડાનું વિષય મુજબ વિતરણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો આ જે રકમ છે તેની મિત્રો વાત કરવામાં આવે તો 15,000ની માતબર રકમ પોતાના ખીચ્ચા ખર્ચનો ફાળો એકઠો કરીને કરવામાં આવ્યું હતું. તો મિત્રો વાત કરવામાં આવે શાળામાં ફરજ બજાવતા શિક્ષક ગોહિલ પ્રવીણભાઈ તરફથી આ નાના નાના ભૂલકાઓને થેલાની સાથે પેન્સિલ, ચોકલેટ આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક રસ પડે તેના માટે પણ મિત્રો પ્રયત્નો કરવામાં આવ્યા હતા. તો મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો મિત્રો રામ ભરોસે ભૂલકાઓને શૈક્ષણિક કીટ, સ્લેટ, સ્લેટ પેન્સિલ અને દેશી હિસાબ ચોપડા, ખાનાવાળી બુક વગેરે આપવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો મિત્રો શાળાની વિશેષતા વિશે તો મિત્રો શાળામાં છેલ્લા 10 વર્ષથી શૈક્ષણિક સેવા આપતા શાળાના બહેન શ્રી માલતીબેન બહેને સાંતલપુરમાં પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ પણ મેળવ્યો હતો. ત્યારે મિત્રો તેઓનું ગામના એસએમસીના અધ્યક્ષ શ્રી મદીના બહેન ઇલાસરિયા ભાટીના વરદ હસ્તે શાલ ઉડાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મિત્રો વધુમાં જણાવવામાં આવે તો શાળામાં ફરજ બજાવતા ગોહિલ પ્રવીણભાઈ રાજ્ય કક્ષાએ સમગ્ર ગુજરાત રાજ્યમાં ખેલ મહાકુંભ સ્પર્ધા 3.0 યોગ યોગ સ્પર્ધામાં બીજા ક્રમે સિલ્વર મેડલ જીતી અને ટ્રેક સૂટ સાથે 7,000 રોકડ પુરસ્કાર જીત્યો હતો. તેમનું પણ સાહેબશ્રીના ગામના વડીલો દ્વારા શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો આ યોજાયેલા જે